સુરતના અડાજણ વિસ્તારમાં ગાર્ડન વેલી સોસાયટીમાં બે હજાર તેરથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે અને ગણેશજીનું વિસર્જન પણ સોસાયટીમાં જ કરવામાં આવે છે. ગણપતિ ઉત્સવ નિમિત્તે દરરોજ ગણેશજીની પૂજા અર્ચના કરે છે, ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવે છે અને રોજ રાત્રે અલગ અલગ એક્ટિવિટીનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ત્રણ વર્ષના બાળકોથી લઈ એંસી વર્ષ સુધીના વડીલો પણ ભાગ લે છે.
આપણું નામ?
મારું નામ નમ્રતા મિહિર રાઠોડ છે. હું અહીંયા ગાર્ડન વેલી એપાર્ટમેન્ટમાં અહીંયા અ, ગણેશ મહોત્સવમાં અહીંયા મારા ફ્લે ફ્લેટવાળા બધા જ અહીંયા ભેગા થયેલા છે અને અમે અહીંયા ખૂબ પંદર વર્ષથી એકદમ કન્ટિન્યુ આનો આ કાર્યક્રમ કરીએ છીએ અને એકદમ જોરદાર પરફોર્મન્સ કરીએ છીએ.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ કરવામાં?
Thank you. આજે અમારા નૃત્ય કલાકારને એ પ્રકારનો કાર્યક્રમ છે, જે ભગવાન વિશે સોંગ્સ ને એ બધા અ, અમે ડાન્સ કરીએ છીએ.
રોજ અલગ અલગ કાર્યક્રમ હોય?
હા, રોજ અલગ અલગ ડ- હોય છે. એક વખત હોય છે રમત ગમત હોય છે, એક વખત આ ડાન્સનો પ્રોગ્રામ હોય છે, એક વખત ગરબા હોય છે, એક એક વખત છોકરાઓને, મતલબ કે સ્ટુડન્ટ્સને, સિનિયર સિટી સિનિયર સિટીઝનને ગરબા ને બધું જ અહીંયા કરાવીએ છીએ.
કેટલી મજા આવે છે ઉત્સવ?
અહીંયા ખૂબ જ મજા આવે છે અમને.
જી, આપણું નામ?
મારું નામ મહેન્દ્ર રાઠોડ. અમારી આ ગાર્ડન વેલી સોસાયટી, કવિ કલાપી ગાર્ડનની બાજુમાં અને સ્ટાર બાજારની પાછળ, અડાજણ ગામ, સુરત.
કેટલા વર્ષોથી આ ગણપતિનું આયોજન કરો?
અમે બે હજાર તેરથી અહીં ગણેશ ઉત્સવનું આયોજન કરીએ છીએ અને આવી જ રીતે દર વખતે અલગ અલગ સ્પર્ધાઓ અને પ્રોગ્રામ રાખતા હોઈએ છે. એવી રીતે આજે અમે પરફોર્મન્સ ડે રાખેલો છે અહીં.
કેવું લાગે છે બધાને?
બધાને તમે જોઈ જ શકો છો, તમે જ હમણાં વિડીયો ઉતાર્યો, બધા એકદમ ખુશમાં છે. એમાં પણ તમારી ચેનલવાળા જ્યારથી આવ્યા એમાં તો એ લોકો તાળીઓનો ગડગડાટ ડબલ થઈ ગયો.
આવા કાર્યક્રમોથી કરવાથી શું લોકોને ફાયદો થાય?
ખાસ કરીને બધા શું છે કે આખી સોસાયટી આખું વર્ષ અલગ અલગ હોય છે, પણ આ બધા જ પરિવારો આ ટાઈમે ભેગા થાય છે. એટલે ગણપતિ અને નવરાત્રિ આપણા આ બે એવા ઉત્સવો છે કે દસે દસ દિવસ બે તહેવારમાં લોકો નીચે ઉતરે છે, એકબીજાને હળે મળે છે અને કાયમની એક કોમ્યુનિટી ક્રિએટ થાય છે અને એકતા બંધાય છે.